એ ગોગ મહારાજ, લાજ રાખજે, માર પતંગ બધી વેચાવજો પ્રિયો. એ પતંગ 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 પતંગ. આ પતંગનો ધંધો ચાલુ કર્યો છે ચકે હો, અને પતંગ વેચી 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 બંગલા બોધવાના છે. ઓવા, એટલે હું શું કહું છું, તમારે પતંગ લેવી હોય ને તો આવી જાજો, ખૂબ સસ્તી ને સારી પતંગ છે અમારી. ઓ કાકા, ઓ બુન, આવો આવો આવો. અને હા, હું શું કહું છું, 15 તારીખ પછી ઘણા બધા હારા હારા વિડીયો આવવાના છે હો, ફેમિલી વિડીયો, તો જોવાનું ભૂલતા ના. <laughs> કાકા, ઓ બુન, આવો આવો આવો.
એ ભાઈ, શું ભાવની પતંગ ઉસી હારી?
ભાઈ, પતંગ તો બહુ સસ્તી સસ્તી છે, 300 રૂપિયા કોડી છે.
એવી જ ચાઇનીઝ છે આ 300 રૂપિયા, આટલી મોંઘી કે સસ્તી સસ્તી.
ભાઈ, આ પતંગ અંજારની છે, આ પતંગ અમદાવાદની છે, અમદાવાદની.
પણ અંજારની હોય, પણ અમદાવાદની
ને આ પતંગ ચોની છે ખબર છે? આ આપણું વડનગર નહીં, વિસનગર પાસે આ મોદીજીના ગામની છે.
આ પણ એ બધાની હોય, પણ બાધા છે તો એક જેવા જ નહીં, પણ આટલી મોંઘી ના હોય.
કેમ ભાઈ, તાર લેવી હોય તો લે ને, કે કોઈ નહીં.
તો બધી થોડું સસ્તું કરો તો લઈ લો.
ભાઈ જો, આપણો તો ધંધામાં એક જ રૂલ્સ છે કે વેચવી તો સારી રીતે વેચવી, ન કે વેચવી ના.
અને આ ફિરકી શું ભાવ છે?
આ ફિરકી ચોની છે ખબર છે? સુરતનો માંજો છે, માંજો.
આ સુરતના માંજામાં કોઈ દેખાતું જ છે નહીં.
એ ઉપર દોરી છે ને, આ નીચે લેબલ છે ગુલાબી કલરનું, એના નીચે કેટલી દોરી છે, જાશે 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 જાશે, ખાચ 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 કાપી નાખશે.
ના, એ બરોબર છે, એ સાઈડમાં રાખો. આપણે પતંગનું કરો એક કોડીનું, અને વ્યાજબી ભાવે.
એક કોડી લેવી છે? અને આ પણ વધારે લઈ લે ને,
ના ના, એક કોડી ઘણી થઈ ગઈ,
આ 300 રૂપિયાની છે.
300 રૂપિયાની બરોબર.
હા,
ફાટેલી જ નહીં આવે ને મોય.
એટલે આ ફાટેલી આવતી છે. આ ચક્કો પતંગ વાળો છે ને, એવી ચક્કાવે, એવી ચક્કાવે, એવી ચકાવે, એવી ચકાવે, એવી ચકાવે, માથે છોડો.
લો 300 કાપીને આ પકડો, 300 કાપીને 200 પાછા આલો.
પણ ભાઈ, હમણાં બુણી કરવાનો ટાઈમ થયો છે ને, હજી બુણી તમારા હાથમાં તો છૂટા આપો ને ભાઈ.
છૂટા નથી આ પડી, આ એક એ 1000 રૂપિયા છેલ્લા હતા.
એક કામ કરો, પછી લઈ જાજો તો.
હા, એમ કરો તો થોડી વાર રીને આવું, બરોબર?
હા, ના ના, ભૂલું લે, ભૂલતો હશું, મારો આજનો થોડો ધંધો, મારો તો સીઝન પર ધંધો છે.
ભૂલી મત જાજે.
ઓ કાકા, ઓ બુન, આવો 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 આવો, આ ચકાની પતંગ લઈ જાઓ. આજે તો 500 આયા, ખોજ પડતા પડતા ના આવે ને 200 લઈને જતું રહેવું હોય. કાલ તો બેવું છે આપણે આજ હોય નહીં તો કાલ બીજે. હમ.
આવું ભાવે પતંગ
ભોળું ભોળું મેકાય છે.
આવું ભાવે હાલે.
હા આ એ ભાઈ, એ ભાઈ, પેલા હોય આવજો. કેવું મેકાય છે ભાઈ? બે કેમ એટલું પીને આવ્યા છો હોય કે?
હું ભા
હા, આ 400 રૂપિયાની છે કોડી.
400 1200 કઈ ના 50 રૂપિયા.
હવે ભાઈ જાજુ વાળી જાજુ તું
ના, પતંગ લઈને જ જઈશ આજ તો. આ
એ તમે મેલજો મેલજો, રસ્તો પકડો, રસ્તો પકડો.
તું મને ઓળખી?
હું તને શું કરા ઓળખું?
વિકી દાદા મારું નામ પાલનપુરમાં.
તાઈ ચક્કા દાદાજી.
લાય આ બધી પતંગો લાય.
હવે તમે સોના મોના જન હોય યાર,
એ ભૂંગળું હું
એ ભૂંગળું મારું છે.
લાય, એ આપણું થઈ ગયું.
એ ભાઈ તમે એમ મત કરો યાર, જો ને તમે ધંધો કરવા દે મને.
વિકી દાદા મારું નામ છે.
એ માર પતંગ, અલા પતંગ ફાટી. એ વિકી દાદા હોય કે પિક્કી દાદા હોય યાર, મૂકી દો ને, જો ને તમે ધંધો કરવા દો હજી.
ના, પતંગો તો આજ લઈને જ જાય.
અલ્યા હા, પોલીસને ફોન કરવો પડશે.
તું મને ઓળખે?
તો કોણ હે?
વિકી દાદા મારું નામ છે.
અલ્યા વિકી દાદા હોય કે પિક્કી દાદા હોય, મારે શું? તો હોય જાજુ ભાઈ તારું કામ કરજે.
તું લાય પેલું ભૂંગળું લાય,
એટલે લેજો યાર ભૂંગળું.
તું લાય મારું ભૂંગળું. આ તો છોકરો માટે પતંગો લઈને જ જવાની.
ભાઈ આ પૈસા લાવી છે મેં અંજારથી બોમ્બેથી કેટલી જગ્યાએ લાવી છે.
એ મારા હું જોવાનું.
એ વિકી દાદા તમે જાજુ ઘરે જાજુ, સોના મને ઘરે જાજુ હેરજુ હેરજુ.
ના ના
એટલે આ મારે ભૂંગળું તોડી નાખે છે તું.
ના, આજ પતંગો છોકરો માટે લઈને જ જવાની. તું પતંગો લઈ.
એટલે તમે સોના મોના ઘરે જાજુ. એટલે શું કરો છો તમે?
ના
અરે કોણ ફૂટી જશે મારા, કોણ ફૂટી જશે, મત વગાડો.
ના, પતંગો આજ લઈને જવાની.
એટલે આ વિક્કી દાદા શું કરે એવું કરો છો યાર? એટલે લાવજો લાવજો યાર, શું કરો છો? મેળજો. આ કેટલાનો માલ છે ખબર છે? બાપ ગુટર નહીં દેખ્યો ભાઈ, એટલા 5 લાખ રૂપિયાનો માલ છે.
એટલે 5 લાખ નો કે 5 રૂપિયા, મારે હું જોવાનું? પેલું ભૂંગળું લઈને ખીચાવી નાખું.
એટલે ભાઈ એ મત કરો મત કરો, લો લો બાપુ લેજો લેજો. શું આખો દાડો કોઈ ગરીબ હેરાન કરો છો? આ ચોટે આવે છે. એ ભાઈ બંધ કર બંધ કર બંધ કર, એટલે બંધ કર. આ ઘરે ગયા ઘરે ગયા છું ઘરે ગયા. એ શાંતિ રાખ.
કેટલાનો પતંગ આલે ભાઈ?
આવો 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 મોટા ભાઈ, આવો આવો.
પતંગ કેટલાનો આલે?
આ સુરતથી લાવી છે, આ અમદાવાદથી. અલા પીપળું બંધ કર, ભોંગળું બંધ કર, લે કોણ ફૂટી જશે.
આ પતંગ લાવી છે, આ સુરતની છે અને અમદાવાદની છે. આ અમદાવાદનું મેન્યુ છે.
એ ભાઈ, આ બધો જૂનો માલ હ, જૂનો માલ હ,
આ તો ભાઈ તો કે બધો જૂનો માલ.
એટલે આ તો પી ગયો છે, તમને ખબર નહીં પડે દારૂડિયા શું કરે.
જૂનો માલ હ
આ લઈ જાઓ, લઈ જાઓ, તમે લઈ જાઓ, બધો નવો માલ છે આ તો. આ અંજારની છે. આ ખાચ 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 કાપી નાખશે બધી પતંગ, તલવાર જેમ ખાચ ખાચ.
ભાઈ, જૂનો માલ હ, આ અરે જૂનો માલ, જૂનો માલ હ.
આ સોનું માનું બેન ભાઈ, આ તો દારૂડિયા છે, દારૂડિયો, એનું નામ માનવાનું. હા, આ પતંગ ભંડારમાંથી લાવી છે, પતંગ ભંડારમાંથી.
આઈડિયો સાચું બોલો ભાઈ.
આ દેખો, આ બોમ્બેથી લાવી છે. હા હા, આ આ આ આપણા પાલનપુરની છે.
આ ભાઈ, બધો જૂનો માલ, પોરનો માલ.
આ વડનગરની છે. તમે લઈ જાઓ, લઈ જાઓ, તમે જે ગમે લઈ જાઓ, લઈ જાઓ, મજા આવશે. એમ ખાચ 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 કાપી નાખશે. અલ્યા અલ્યા અલ્યા, બંધ કર, બંધ કર, એ ભૂંગળું બંધ કર લ્યા, નકર ભૂંગળું ભૂંગળું મારવા મારી નાખી. લઈ જાઓ, સારી સારી પતંગ છે, સારી સારી પતંગ છે. શું વિચારો છો?
સમજીને કરો, લઈ લઈએ.
ના તો આ લઈ જાઓ, કોડી લઈ જાઓ. આ બધી ઓછી કરી નાખી છે કોડી. લે આ
કોડી કેટલા ની આલે?
250 રૂપિયા છે ને.
આ પાલનપુરમાં આ ભાઈ તો કે 50 રૂપિયા મળે.
એ ભાઈ, પેલા 50 રૂપિયા, આ જૂનો માલ હ બધો. પેલા આગળ 50 રૂપિયા મળે
આને દારૂડિયાને કોઈ વેચતું છે ભાઈ? આ મોંઘવારી કેટલી છે?
ભાઈ, આગળ 50
આઈડિયા સાચું
હા,
રૂપિયા,
બોલે ભાઈ.
આ દારૂડિયા જુઠ્ઠું જ બોલતા હોય.
આગળ 50 રૂપિયા મળે
અમારા બાપી જુઠ્ઠું બોલતા હોય, એના બાપી જુઠ્ઠું બોલતા હતા, અમારા હાથ ભેટી દારૂ જ પીતા હતા. તમારે લઈને જાવ કે નહીં લઈને જાવી?
ના, અમારે લેવી નહીં, સમજીને કરો, લઈ લઈએ.
ભાઈ, આગળ 50 રૂપિયા મળે, ઈથી લઈ લે તું.
કીધું.
હાલે 50 રૂપિયા મળે.
તું આગળ,
એટલે આપણને શું કરે, મારો ધંધાની પથારી ફેવરે છે. હા, તું જાતર જો, જાતર જો ને તને તોડી નાખી છે હમણાં.
તું મારા છોકરા માટે પતંગો.
આ તારો છોકરા કોઈ મારા હારું જણે હતા? આ તો લેવી છે, એટલે લેવી ના નીકળવાથી આવી ગયા છે સોનું માનું.
ના, નથી લેવી. 50 રૂપિયા મળે, આગળ જતા લેવા લઈએ.
આ ચેવા ચેવા માણસો આવે છે, દારૂડિયાની માણસ છે. તું વાટી ઊભો થાજે ને કે હું ફિરકી ફિરકી મારી નાખીશ.
તું પીપળું લે,
ઉઠ વાટી, ઉઠ ઉઠ.
તું પીપળું લે, તું પીપળું લે,
પીપુડું. એ બુન, આવો આવો આવો, પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ કાકા. ઓ બુન, આવો આવો. અલ્યા, બુચો ફસાઈ ગયો છું. એ બંધ કર ને તું, આખું તારું દારૂ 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 બધું મહેકાય છે. કઈ ગયો રૂમાલ?
પતંગો લે.
અલા નથી પતંગ હોતી, તું નીકળતી ભાઈ, હેડજી.
આજ તો પતંગો લઈને જ જઈ.
હવે શું કરવું? એને કોક તો કરવું પડશે. હેઠું બે પછી હું તને આપું. હા, શાંતિ બે સુઈ જાય. હાલ બેજી. આઈ ફેદાઈ ગયો, આખું ભમર ભમર કરી નાખ્યું છે. શું કરવું એવા દારૂડિયાથી? તમારા ગામમાં કોઈ દારૂડિયો હોય તો એને મોકલજો. આ બધું મોકલવું. કાકા, ઓ બોન, આવો આવો આવો, પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ, ચકાની પતંગ લઈ જાઓ.
એ તો મને થાપ તો મારી હતી.
હે તો મારી એ થાપ.
હે, થાપ તો ચમ મારી હતી?
અલ્યા એ વિકી દાદા, વિકી દાદા, મોટા મસ્તી કરતો, મસ્તી કરતો.
હા, થાપ તો મારી હતી.
આપણા ભાઈ છે, તમે મોટા ભાઈ છે યાર.
હા, થાપ તો મારી હતી.
બાપા, કેટલો વજન છે.
હા
અલ્યા વિકી દાદા, વિકી દાદા, બે બે. અલ્યા મોટા મસ્તી કરતો હતો યાર, મસ્તી કરતો હતો. મોટા નેનો ભાઈ છું યાર. આ કેવી દુનિયા થઈ ગઈ છે, મારા ધંધાની પથારી ફેવરાય છે.
હા, મને પતંગ તું મને થાપ તો મારી.
વિકી દાદા, એવું નહીં, તું શું કરે એવું કરો છો યાર?
આ મારે પતંગો જોવી બધી.
ઓ ભાઈ, આ ફિરકીનો ભાવ શું હે?
એ ગરજ ન જોવા, પણ પતંગો.
આ ફિરકીનો ભાવ શું હે ભાઈ?
આ આ આ આ આ અગ્નિ છે, અગ્નિ.
તું પોતાનું
અગ્નિ.
હા, અગ્નિ. ખાચ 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 કાપાઈ. તમે તમે ધંધો કરવા દો, હું તમને પછી આપું છું.
આ ફિરકીનો?
હા, આ પાંડા 8 એ પાંડા 8.
આ પાંડા 8.
હા, ખતરનાક પતંગ છે.
હા,
આ વડનગરની ફેમસ પતંગ છે.
અને એક આ કોડીનો?
પતંગની દોરી આના મનમાં હું તો ભૂલી જાઉં છું યાર. તમારા તારામાં યાર હું બધું ભૂલી ગયો. દોરી, પતંગ ને પતંગ ને દોરી.
તું મને પતંગો લે, હું નીકળી જઉં અહીંથી.
આ 700 રૂપિયાની છે.
700 રૂપિયાની.
હા,
ને આ કોડી?
આ કોડી 300 રૂપિયાની છે. બે ઓછી હતી, લો બે ભરી દીધી.
હા, તો આ એક આ ફિરકીની પતંગ હાલ દો મને.
લઈને જાઓ ભાઈ. હા લો.
હા,
એટલે 500 500 બીજા.
લ્યો.
શું બનાવવાનો ધંધો કરી છે?
હા.
તું મને પતંગો.
હું તમને પતંગ આપું છું, શાંતિ રાખો, થોડું શાંતિ રાખો. અરે આ તો ધંધો સારો થયો છે. પતંગ છેલ્લે છેલ્લે 5 પતંગ આલી છે, વધારે નહીં આલું. ઓ કાકા, ઓ બુન, આવો આવો આવો, ચકાની પતંગ લઈ જાઓ, ચકાની પતંગ લઈ જાઓ. વિકી દાદા, બંધ કરો, બંધ કરો યાર, માથું દુખવાઈ ગયું યાર. આ શું આખું પી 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 પી. અને તમે હવે ઘરે જતા રહેજો યાર, પછી પોચ પતંગ પોકાડું ઘરે.
ના, પતંગ લઈને જ જા.
ના ના, ધંધો કરવા દો, ધંધો કરવા દો યાર, ધંધો કરવા દો.
અજય, પતંગ લઈને જ જા.
આવો આવો, પતંગ લઈ લો, પતંગ લઈ લો. એ ઘરે ગયા, ઘરે ગયા, ઘરે ગયા. આવો આવો ભાઈ, આવો રા, મજા છો?
हाँ, कैसे हो? पतंग चाहिए भैया।
કઈ પતંગ લેવણી है तुमको?
अरे कौन सा भी अच्छा वाला पतंग दे दो, ये वाइट वाला।
हाँ, ये सूरत की मांझा है, हमारे सूरत की मांझा।
सूरत हो कि दिल्ली हो, मेरे को पतंग चाहिए।
वो ये मांझा है और ये पतंग है, ढाल इसको बोलते हैं।
वो जो भी हो भैया, अच्छा वाला पतंग दे दो, टाइम नहीं है मेरे पास, जल्दी से दे दो बच्चे।
ये 250 रुपया नहीं है,
250 क्या होता है?
एक 200 रुपया एक 50 रुपया, 250 रुपया।
अच्छा, 250 रुपये बोल रहे हैं। अच्छा अच्छा, ऐसा बोलो ना यार, ऐसा बोलो।
हाँ, 250 250।
और ये प्लास्टिक वाला?
ये प्लास्टिक का है ना, हमारे अहमदाबाद से, ये अहमदाबाद से।
वो कितने का है?
ये 150 रुपये की है, 150 रुपया देगा।
150 क्या होता है भैया? ये दे दो, ये भी रखना।
एक ये
ये भी रखो, एक ये रखो।
250, 150।
लो ये भी ले लो,
કેટલી લીધી તમે?
ये 3 कौड़ी
હા લો.
ये रखो।
કેટલા થયા? 250, 300.
ओ रुको रुको, बाद में गिनते हैं। इसका क्या है?
ये अग्नि अग्नि
हाँ अपना ग्रिप क्या है, भाव क्या है, क्या दूरी, भाव क्या है उसका?
दूरी है दूरी। 500 રૂપિયા.
500। चलो कोई नहीं। टोटल कितना हुआ पैसा बोलो?
1350,
क्या 1300?
1350, 1300, 1300 नहीं, 1350.
1300, 1300 ऐसा बोलना। 1350, 1350।
हाँ, 1350, 1350,
क्या बोल रहे हैं भाई?
એ ગુજરાતીમાં 1350,
वही है ना, मैं बोल रहा हूँ 1350।
1350, हाँ 1350,
1350 રૂપિયા.
अरे वही है ना, मैं बोल रहा हूँ 1350।
हाँ 1350, 1350 दे दो,
હા,
हाँ
1350, 1350.
50.
1300 रख दे, 1300। 50 रुपये डिस्काउंट।
नहीं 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 नहीं,
अरे यार
मैंने तो ये अच्छा ही दिया है।
50 रुपये तो होगा डिस्काउंट, इतना सारा माल लिया है।
नहीं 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 नहीं, ये इतना सारा नहीं है, थोड़ा ही है
1400 હાલ દો, 1400.
ले चल तू।
भाई, दे दो। 1300, 1350 रखो रखो, जाओ।
200 રૂપિયા બીજા હાલો, 200.
अरे है तो सही है, पूरा तो लिया। चलो। हाँ
આજે તો એટલું મસ્ત મસ્ત વેચાઈ ગયું છે ને ભાઈ, આટો છોડો. આ તો ભગવાન મહેરબાની થઈ ગયા, દારૂડિયા મારા ઉપર મહેરબાની થઈ ગઈ છે.
તું મને દારૂડિયો કોઈ લે?
દારૂડી નહીં કરતા મોટા ભાઈ, હું તો નેનો ભાઈ છું યાર. આ જો કેટલી બધી વેચાઈ ગઈ છે પતંગ.
મને
શું તને?
પતંગ હાલવાનું મારા છોકરો માટે.
અલે આ એક કામ કર હવે, મસ્ત વિચાર આવ્યો છે મને. વિચાર એવો આવ્યો છે કે જે પતંગ લઈને ગયા છે ને, હા, જે પતંગ લઈને ગયા છે એની પતંગ એ ચકાવતા હોય ને, એટલે તું જા એના પર જઈ અને જે પતંગ પડી હોય ને, જે પતંગ પડી હોય એ પતંગ ચોરીને લઈને આવ્યો, એટલે આપણે એ પતંગ પાછી વેચશો ને હું તને 10 પતંગ આલીશ હો. શું કીધું?
હા,
તું જા ને એ પતંગ લઈને આવ, હા જા.
આઈડિયા સારો આલ્યો. તો બધી પતંગો લઈને ઘેર જ જતું રહેવું મારા. હા ભાઈઓ,
और बोलो भैया, कैसे हो?
કરો પતંગો ચગાવો.
पतंग चढ़ा रहे हैं। ओ भाई साहब चगाओ
હા ભાઈ, પતંગ ચગાવો.
चगाओ।
ના ના, ચગાવો તમે. જોવા આવ્યો તો પતંગો ચગાવો.
अरे पतंग कहाँ गया सब? ओए ओ भैया, इधर आ, तो पतंग लेके जा रहा है भाई। ओए रो, पतंग ला, पतंग ला, पतंग कहाँ से लाए?
આ તો મારી ભાઈ
कहाँ से
तेरे बाप की पतंग है
પતંગ,
लाए तू पतंग?
क्या? हाँ, तेरे बाप की पतंग लेके गया था।
कहाँ से लाए?
આ તો મારી પતંગો.
रुक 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 मार।
તારા શેઠી ગયો.
कहाँ से लाए पतंग?
મારે શેઠે કીધું તું.
ચિયો શેઠિયો તારો બતાય તારા શેઠિયો.
હેડો શેઠિયા કન લઈ.
कहाँ से लाए हो बता।
લઈ જાઓ એડો શેઠિયા બાજુ.
આવ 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 આવ, ચકાની પતંગ લઈને જો.
તો એ તાર છે.
અરે મારો શેઠ,
આવું શીખવાડે છો તમે?
અરે મારો શેઠ,
ચોરી કરતા શીખવાડો.
આ કોણ છે ભાઈ? એ દારૂડિયા, શું થયું?
તમે મને નતું કીધું કે ચોરી પતંગો લેતા?
શેનું લે? હે, શેનું?
આ પતંગો લઈને આવ્યો.
ऐसा दिखा दो भाई, पतंग चोरी कर रहा है हमारे वहाँ से।
મેને કોઈ કીધું નહીં.
તમે મને નતું કીધું કે
अरे वहाँ हम पतंग चगा रहे थे, वो चोरी कर
આગે ચોરી કરતા
પતંગો ચોરી કર?
रहा था।
શીખવાડી માં શેઠ.
અલ્યા અલ્યા, આ તો દારૂડિયા છે, એમ શું વાત માનો છો તમે? હે,
અરે આ ભાઈ મારા કન સબૂત પડ્યો હ.
अरे
શું સબૂત છે? બતાવ બતાવ બતાવ, શું સબૂત છે?
આ લ્યો સબૂત.
પતંગ લઈને ગયા છે, એની પતંગ એ ચકાવતા હોય ને એટલે તું જા એના પર જઈ.
जब बोल तो रहा।
અલ્યા ઓવે ઓવે ઓવે, એ તો મુ
આવું શીખવાડો તમે.
એ તો મોટા મને ને મસ્તી કરતો તો, મસ્તી એ મસ્તી કરતો તો એમ કરીને તું જાય.
કાંઈ મસ્તી હોતી છે.
તો પકડો પકડો પકડો, હું પતંગો જો મેં પડી ગયો. કીધું તું કે બધી પતંગો લઈને જ જાય.